ભારતના સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રૂંગટા વિદ્યાભવન તથા રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલયના પટાંગણમાં આજે નગરપાલિકા ભરૂચના ફાયર સેફટી વિભાગ દ્વારા આપદા પ્રબંધન અને ફાયર સેફટી અંગેનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધોરણ છ થી દસના આશરે પાંચસો વિદ્યાર્થીઓએ પચાસ જેટલા શિક્ષક મિત્રોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન કુદરતી તથા માનવસર્જિત આપદાઓની સ્થિતિમાં તાત્કાલિક પ્રતિભાવની રીતો, આગ લાગ્યાની વિવિધ પરિસ્થિતિઓ, ફાયર એક્સટિંગ્યુશરનો યોગ્ય ઉપયોગ, બિલ્ડિંગ ઇવેક્યુએશન ડ્રીલ અને સલામત એસેમ્બલી પોઇન્ટનું મેનેજમેન્ટ અંગે સરળ તથા પ્રાયોગિક રીતે માહિતી આપવામાં આવી હતી. ફાયરની ટીમે તાત્કાલિક મદદ માટે ઉપયોગમાં લેવાતા ફોન નંબર તેમજ આપદા સમયે શાંતિપૂર્ણ અને ઝડપી નિર્ણય લેવાની ક્ષમતા વિકસાવવાની જરૂરિયાત અંગે પણ વિદ્યાર્થીઓને અવગત કરાવ્યા હતા. કાર્યક્રમ વિદ્યાર્થીઓ તથા શિક્ષકો માટે જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક સાબિત થયો હતો. વિદ્યાર્થીઓએ પ્રેક્ટિકલ તાલીમ મારફતે આગ અથવા આપદા જેવી પરિસ્થિતિઓનો સામના માટે આત્મવિશ્વાસ પ્રાપ્ત કર્યો હતો.